ચાલો ચાલો, તમારો કિંમતી વોટ ગટુજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો. એમનું નિશાન છે ડિસમિસ, બટન દબાવી વિજય બનાવો. અબકી બાર ગટુજી સરપંચ.
બંકર બંકર ઉભું રહી.
હે
પેલા હું સાઈડમાં આય, પછી વાત કરું તને. આ સાઈડ આય.
ઓલી હા
તમને મેં ભલાજીને ફોન કરવાનો કીધો તો, ફોન કર્યો તો, ફોન કર્યો તો તેવું કીધું એરા આવે કે નહીં આવતા?
હા હા ઓ કરે તો મારા કેવું તો યાર માનતા જ નતા
ચમ નતા માનતા? એટલે
કે યાર દારૂ પીને યાર ફોન ના કર કર કરે તો.
તમારી સાપ જ એવી પડી હતી પહેલથી ખરાબ, એટલે કોણ મોને?
હા, એ તો મેં વાત કરી.
અલ્યા
હા, વાત કરી.
હા કરી.
હું કીધું તું તે ભલાજી આવે ને.
તે પલાજી બે દાડા પછી આબાન કહી
એટલે એક તો એમ કેટલું પરવૈયાનો ભાઈ હોય સરપંચમાં ઉભો રહ્યો અને હજુ એના બાર ફરફર કરી રહ્યા હોય, આવતા નહીં.
ને મથુરજી સવારે આવી ગયા ઘેર બહાર.
આઈ જાય
તા એમને તો કીધું તરત તો મોની જાય ને આવી ગયા તાન.
વાત છે.
આપણા આગેવાન હી ને એ કોઈ કોમના નહીં,
હા, કશા કોમ ના નહીં, એ તો જોઈ લીધું હવે.
એ તો બહારનું જ સારું કરતા આવડે, આપણે આપણું ભયાનું વિચારતા નહીં એ રહ્યા, એ કોઈ કોમના નહીં એ રહ્યા.
બરોબર, પણ કશો વાંધો નહીં. પેલા મને લાગે કે વૈકન તો આપણને ચોય દેખાણા નહીં, પેલા ગોમમાં પહોંચ્યા એટલે આપણે હવે ગોમમાં હેડવા વાળી કરો.
હા,
હું કહું જવું પડશે નહીં. એ ઉતર પાડા ઉતર તો કાકા ઘરે કરતો બે આવો તો તમે બે ખેંચો આમ બે ઉપાડી આમ સરપંચ નો છોકરો ગમે તેવો જા ખેંચો ને સુબા
જવું જ પડશે ને તાન.
આ હેડે
ઓય ઉતર તે તું તાર નહીં આ બધા
ભલા મને યાર.
ખેંચો.
તારે કે
ચાલો ચાલો, તમારો કિંમતી વોટ ગટુજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો. એમનું નિશાન છે ડિસમિસ, બટન દબાવી વિજય બનાવો. અબકી બાર ગટુજી સરપંચ.
સરપંચ.
લા ગટુજી, પેલા દુકાન હાથ બાથ મિલાવતા તો ખબર પડે કે ગટુજી ભાઈ એમ
હા ના ના, હા હવે તો વળતા વળતા
વળતા હાથ વળતા હડો તા.
હા સરપંચ ગલ્લો યાર ઠંડુ બંડુ કરાવો યાર.
હા
કરાઈએ કરાઈએ, અમે તાપ ઘણો પડે હે, ઠંડુ કરાઈએ. બાટલીઓ લઈ લો પેલી દસ વાળી.
લાવો લાવો વોટ અમાર ઘટાઈ ના આપજો.
હા હા, હાથ બાથ મિલાવો.
હા
ઠંડી ઠંડી આપજો.
હા
ઠંડી
ફ્રીજ માગી યાર.
લે હજુ સરપંચ તો બનવા દો યાર. ના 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 ના, બે બે ફ્રીજ લઈ આલ્યો યાર.
હા,
તમે ઠંડી બાટલી આલ દો, ચાર આલ દો, ચાર.
ગાડી લઈ લઉં સરપંચ.
એ ના લેવાય હાલ.
એ ગામમાં વેચશો.
ચાલો, તમારો કિંમતી વોટ ગોબરાજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો. લાઇટરનું બટન દબાવી વિજય બનાવો.
હા, ઓમ ઓમ.
અબકી બાર ગોબરાજી સરપંચ.
હા, ઓય રાખો. ઓય બધા કા પ્રચાર કરવા જવાનું છે. હા, પેલી રિક્ષા. હા,
પ્રચાર કરો.
હેડો આ બાજુ હેડો.
ચાલો ચાલો, તમારો કિંમતી વોટ ગટુજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો.
આવો. આપણા હે ને લાઇટર નું નિશાન હે, બરાબર? હું વોટ આલવાનો છે.
એમનું નિશાન છે ડિસમિસ બટન દબાવી.
બીજા આવી ડિસમિસ નું હ નિશાન એ ના હાલતા પાહા હોય. આવડા ચકડા જ છે, ઈ વિરોધમાં ઉતર્યા ઈ મારા.
ના ના, તમને ચાલુ છે વોટિંગ સરપંચ.
યન વોટ ના હાલતા હો. હો પાછા બધે બધાનું આલજો વોટ.
ગામમાં બધું સાફ કરો, આ બધું કઢાવજો.
બધી જવાબદારી મારી.
આ દુકાન કે રહેવા ના દેતા.
દુકાન તો ના, દુકાન તો જોવે ને, એ ધંધો કેવાય રહ્યો.
કેમ પાછી રાખજો ને થોડી.
હા, એ તો બધું જ થા. હા, અને જો આપણો ઘરના નળિયા પગના તળિયે કશું નહીં હોય તો ડાયરેક્ટ ડાયરેક્ટ ટાપુ ભરાય.
હવે ખટારા હેડી કરજો આટલામાં ડાયરેક્ટ.
હોય હો, ડાયરેક્ટ ટાપુ ભરાય. હા હા હા, તમારે વોટ મને જ આલવાનું હો.
હા, હો સરપંચ. હો, હા, તમને જ આપવાનું છે.
લાઇટરનું નિશાન છે બધો.
હા, લાઇટર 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 જીત, લાઇટર જીતી જા.
હા, મને આખા ગામમાં વિકાસ કરવાની જવાબદારી મારી, બરાબર?
બરાબર. હા હા હા, વિકાસ કરજો. હા
હા, તો ગંદવાડ કે ચોય નહીં રહેવા દઉં, બરાબર?
હા, બરાબર.
ઘેર ઘેર ગટર લાઈન, ઘેર ઘેર સંડાસ બનાવવાની જવાબદારી મારી, બરાબર?
હા હા, બરાબર. અને બાળકો બાળકો માટે રમત ગમતનું મેદાન પણ બનાવજો.
વોટ આલજો.
બરાબર.
હા, એ બધો વિકાસ કરવાનો.
ગામમાં લાઇબ્રેરીની ગામમાં લાઇબ્રેરીની જરૂર છે, લાઇબ્રેરી બનાવજો.
હા, એ થઈ જા.
બરાબર.
હા હા,
અને આ ગાયોના માટે પણ સારું કંઈક થાય એવું કરજો.
ગૌચર બનાવશો, બરાબર?
ગૌચર ગૌચર છે ને, એના કંઈક બાવળિયા કાઢાઈ નાખી અને ગાયોને ચરે એવું કામ કરજો. ગાયોના ભૂખે ના મરી જાય.
હા, તમે મને તમારો કિંમતી વોટ આપી વિજેતા બનાવજો. આ બધો વિકાસ કરવાની જવાબદારી મારી, બરાબર?
ઓકે, બરાબર બરાબર બરાબર.
આખા ગામનું વોટ તો જાવ જોવા નહીં.
હા, નહીં જાય.
હા હા, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો હો.
હા હા
લોડો, હવે બીજી બાજુ જવાનું છે.
એ આવો સરપંચ, આવો.
હા, હું કોણ?
હા.
શાંતિ?
શાંતિ, આવો સરપંચ.
હું કીધું આપડે વોટ જાવ ના જોવા બીજા ચોય.
હા, શું નિશાન રાખ્યું છે?
લીસર આપડે લાઇટર લાઇટર છે.
હે, લાઇટર હળગાવવાનું,
હા, ગેસ સગડી પ્રગટાવવાનું હોય એનું.
ગેસ હળગાવ.
હા, બરાબર.
હા, બોલો.
હું કહું મારા મોનસૂન ઠંડુ પાઈ દેજે.
ઠંડુ
હોય બાટલી પાઈ દે, ઠંડી હારી હો. પીવી હે ને આમ?
હવે લાવો તો પી લઈએ, એમાં શું વળી?
હા, એમ પાછા બોલો.
પીવી છે? કાળી લાલ છે ધોળી?
ચી પીવી? કાળી કાળી પાવ, કાળી
કાળી લાવો, કાળી. મેઠાવાળી, મેઠાવાળી.
મેઠા વાળી જે હોય હે ચાલશે.
જીરા જીરા.
જીરા વાળી.
કામ થાય ખરું ને સરપંચ તમારે?
ખરેખર ગરમી. હા હા, તમે તાર કહેજો, હું આવું ને જીતીને તમે તાર અરજી કરજો, કામ કરવાની જવાબદારી મારી, બરાબર?
આપણું કામ થાય ખરું ને? હા,
હું કેવું, સાચી વાત ને?
હા, ઓ પછી ફરી ના જતા.
ના ફરું, તમે વિશ્વાસ રાખો મારા ઉપર.
હા, ચીડ જીત્યા ચીડ પછી કે તમે કોણ ને હું કોણ.
ના અરે ના, એવું ના થાય.
સરપંચ, એટલે તમે પ્રચારમાં આવું ગાડું લઈને ચો નીકળ્યા છો તાર?
હા, હું આમ તો સંદ્રુપારી મંગાવી હતી, પણ એમાં થોડું બજેટ ઓછું પડ્યું. વીઘો અડાણો મેલ્યો પણ પેમેન્ટ આવ્યું નતું એટલે.
તો તો પછી તમારો જ વિકાસ કરશો ને, ગામનો વિકાસ નહીં કરો તો
ના ના, વિકાસ તો પૂરેપૂરો કરવાનો આપણા ગામમાં જેટલા.
પેલા તમારો કરશો એમ ને?
ના ના, જો મારી વાત સાંભળો, હું આવી ગયો ને તો આપણા ગામમાં જેટલા વટાય ને એટલા વહુ લાવવાની જવાબદારી મારી.
હા, બસ ચોકા ચોક ખડીને મેલી છે.
એ તો હું લાવી દઈએ, ખાલી તમે મને જીતાડો.
હા,
બધે તો મારામાં આવી ગયું.
અને ગામ
શું કહો સરપંચ, મજામાં?
હા,
શું કહો, અમાર હમું જોજો હો, અમાર હોટા હમું.
જવાબદારી તો પૂરેપૂરી વહુ લાવવાની મારી. આપણા ગામમાં હોય ને એટલે બધાની, હે
વાવ એ નહીં
આખા ગોમની
આખા ગામમાં વટાવે ને એટલે બધાની વહુ લાવી.
આખા ગોમની તો નહીં જરૂર, પાલી પેલા મારી પૂરી કરો.
હારું તો કશો વાંધો નહીં, પણ મને વોટ આલવું પડશે, બરાબર?
હા તે હાલ તો મારું એક જ વોટ છે, તમે કોક મારા લાવો ને તો અમારે બે વોટ થઈ.
હા તે કશો વાંધો નહીં, વોટ લાવી દઉં હું, બરાબર?
કશું વાંધો નહીં.
લોડો તને હવે જી અમાર જવાન છે, આટલું આગળ પ્રચાર કરવાનો છે આખા ગામમાં.
સારું હેળો.
હો હારું તારું કીધું, નિશાન ભૂલતા નહીં.
એટલે હો ગોપાલ હા હા આવજો હો, અને અમારું ભૂલતા નહીં.
હો, મજામાં? હું કહું, આપણો વોટ મને જ આપજો, ડિસમિસ ને.
હા, ડિસ્મિસ નું નિશાન હે આપણું પાઉ.
નિશાન યાદ આપણો નિશાન ડિસમિસ હો, બરોબર ને?
આપડા ગટુજી જીતાડવાના હો.
આપણે મને જીતાડો એટલે ગામમાં નવરો વિકાસ જ કરવાનો આપણે. હો, શું કીધું? આપણે ડિસમિસ નિશાન
ડિસમિસ યાદ રાખવાનું.
હો.
હા, ડિસમિસ યાદ રાખજો.
આ ભૂલથી લાઇટર ને વોટ ના હાલતા ને ભડાકા કરશે, હડકાવશે.
હા,
હો, શું કીધું?
હા, બરાબર.
આપણો વોટ એક જ હોય.
બસ ગામને વિકાસ કરજો.
હા,
વિકાસ એટલે પૂરેપૂરો વિકાસ થાય.
બરોબર. તો જાવ ના જો વોટ લાવ ને પેલા કુંવરભાઈ જોડે.
ના ના.
હા,
હા કુંવરભાઈ, મજામાં?
હા, મજામાં.
આપણે સરપંચમાં ઉભા રહીએ એટલે આપણું વોટ બી મને જ આપજો.
હા, આપણું નિશાન
ડિસમિસ.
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 હા,
હા
ડિસમિસ. બીજા ભાઈ
એ લાઇટર પર લાઇટર ના ના હાલતા, નકર હરગાઈ નાખશી.
હળગાઈ નાખશે એમ. એ વાત સાચી તમારી બાકી, પણ આપણે થોડું છે ને કામ કરવું પડશે.
તાણે ઓય, એ બધા. હા,
જુઓ, હા, આપણે એક શૌચાલય બનાવવાનું, એક કચરા પેટી બનાવવાની છે અહીંયા ગલ્લે ગલ્લે
કોમ તો કરશો યાર તમે. હા, ગોમ વચ્ચે પરબ બંધાવું
ગામ વચ્ચે બંધાવાય તો ભાઈ હેડવું છો.
એટલે સાઈડમાં હોય યાર.
હા, એ બરોબર છે.
તાણે આ બધા ખાડા રે ને બધા પુરાઈ નાખું ને ટેબે ટેબા કરી નાખું યાર.
તો પણ બધા ભાઈ
ના પડી યાર, બરોબર?
બ્લોક લખવાના, બ્લોક ઇનકો.
બ્લોક નાખવાય.
આ બ્લોક ના ખાઓ.
આરસીસી કરાવો, બીજું ચાલે
બ્લોક ન કહી દેવો. સરપંચ માં આવી ગયો ને તો તમે કહેવો ને એટલું થાય.
એમ ને?
બરોબર.
કઈ તો આપણે બધું જ હોય.
હારું હાલો.
ચાલો, તમારો કિંમતી વોટ ગોબરાજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો. લાઇટરનું બટન દબાવી વિજયી બનાવો.
તમારો કિંમતી વોટ ગટુજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો.
અબકી બાર ગોબરાજી સરપંચ.
એમનું નિશાન છે ડિસમિસ. બટન દબાવી વિજય બનાવો.
ચાલો ચાલો ચાલો, તમારો કિંમતી વોટ
અબકી બાર.
એ આ બંધ કર, તારું એ બંધ કર.
ગોબરાજીને આપી અપાવી.
આમ
એ
તારું એનું બંધ કર. પેલા અમારું વાગશે ને અમારું પ્રચાર થઈ જાય ને પછી તમારો પ્રચાર કરો.
સોણ મને ઘેર જઈને પડ નહીં યાર, કોઈ તાર પ્યાલાનો આવ્યો હું
તો તું એ તાર ઘેર જઈને પણ ને તને કે નહીં હોય કીધું ગોમમાં ટળવાનું હોય.
સરપંચ તો હું જ બનવાનો. હા બોલે
ચાલો ચાલો
અરે
લે બંધ થકી.
ચાલો, તમારો કિંમતી વોટ.
બંધ તમારું થાય, અમારું થોડું બંધ થાય. હા
હાઈટ પિંજર તને હોય કને સરપંચ બનાવે તો પ્રચાર કરવા નીકળી પડ્યા હતા ખરા બપોરે.
તમા કને બનાયા તાન
ગોમ વાળાને બનાવે ચમ
હવે ગામમાં તને અડધું ગામ કોઈ ઓળખતું નહીં, હું તને સરપંચ બનાવી લે. ગામમાં ચોય બેહવા ઉઠવાનું રાખ્યું છે.
આખા ગામમાં ને બે હવા વાળા ઉઠવાની તો વાત જ છોડી મેલ. આના દારૂડિયો સોણ મને હેઠે ઉઠે નહીં યાર, આ બધું તાર
એ
એટલે દારૂ પેલા પીતો તો હવે નહીં પીતો.
નહીં શોભતું હે. હાલે દારૂડિયો જ છે. હા હોય
પીવીસી
તારે યાર હે ને બોલવામાં ફોન રાખવાનું. દારૂ દારૂ ના કે ગામ વચ્ચે મને ખોટા ખાલી મારવો પડશે વચ્ચે વચ.
તાર
હવે તો ઉપસરપંચ છું.
એટલે તમાર જેવડા આવડા આવડા આવીને અમન મારી જાય, અમે માર ખા લે રાતો રાત ઉપડી જા.
અરે તમે તને તમે શરીરમાં આવા જ છો બરોબર, તમારાથી કોઈ થાય ના. સીધું પાપડે ના ભાગે કો
હાઈટ પિંજર શરીરનું આમ લેવા દેવા ના હોય, જીગર જોવા લે તો અમી સાથે લડવાની.
આઈ તો એને ખબર પડે.
એટલે જીગર જીગર તો અમાર મય જ છે, તમાર મય નહીં લે.
અને
ચૂંટણી તો કાલ જતી રહ્યા, ખોટી ગામમાં વાતો થાય કે ચૂંટણી ને ચૂંટણી લડે લ્યા હોય લડે એવું થાય.
હા એવું થાય, લડે અને પેલા ગોબરાજીઓને માર્યા એવું થાય.
એ મારવાની વાત.
સરપંચ માં ફોર્મ ભર્યું તો કરી
હે હથિયાર અંગાત લઈને ફરું પાવ હોય.
હા
એટલે અમાર તો હથિયાર જેવા જ છે.
એટલે અરે અત્યારે લઈને જ ફરશો, બીજું તમે કશું નહીં કરી કોતા.
તમે ખાલી ખાલી ચશ્મા લઈને જ પડો, બેટરી ગયા કોઈ દેખા તમને?
બધું દેખાય હે.
ઓવર દેખાય છે, લાડુ લઈને ન્યારી પડે તો ભીટકાવશો જ લ્યા.
તમે જે મસરી લઈને આયા હા, તમે લારી લઈને જ આયા હો ને.
તો તને તને આ મોતિયા ઉતરાયો હોય ને એવું ચશ્મા પહેરીને ફરી તું કોણ વચ્ચે છોકરા ના એ વાળી
છોકરા નહીં લ્યા તો ફેશન.
એટલે વાદી જો ફેસ કર્યો, વાદી જો હા આપણે આવું તું કે
અરે
નહીં નહીં આમ પંડિત જેવું કર્યું નહીં દેખાતું લ્યા. હા પંડિત મંત્ર બોલવા જતો ને પેલા ગીત
હે બંધા કે બંધા કી
બારસો રૂપિયાનો ધબ્બો આવ્યો.
હાથ હાથ ચાલાકી નહીં
આઠસો આઠસો રૂપિયાનો ખાલી એનો કુર્તો હ.
જોયા ને આઠસો રૂપિયા જોયા હી તાણ તો
આઠસો રૂપિયા નહીં, આ દોઢસો રૂપિયા મળી રહ્યા.
અને બધો બધો વેસ નહીં ટોલી બધો ઈયન જેવું જ કર્યું.
અઢી રૂપિયા મને લાગે. આ ડોશી કાકડીનું સીવડાઈને આવ્યો છે હવે, મને નહીં ખબર પડતી લે શીખવાડી હે
તાની ઉભા ગોબરાજી, આ બોબડ તો ઉભો રે યાર હોય.
બોલો લે.
ખાલી વાપરવા જ આવ્યો હો.
હાલ
ખાલી વફળો જ આવ્યો તું.
થોડા ચાર પ્રચાર કરવા આવ્યો, પ્રચાર.
હા હા મોઢા ઉપરથી મોસે ઉઠતી નહીં, હું પ્રચાર કરી
પ્રચાર કરવા આવ્યો
એમની પર આ
અને આખા ટોળા મુયાના આવાજ પડ્યા હે, મોસે ઉઠતી નહીં તાણી.
હા, તાન.
એટલે તમારા કરતા તમારા ભગત હારા.
એટલે અરે તમારે જેવા કૂતરા જેવા નહીં રાખે ગામમાં ભૂ ભૂ કરી હોય.
હા તો તાન તું આ શું કરતો તો પાડતો તો નાટલી કરા
એ
પ્રચાર કરતો તો પ્રચાર હોય.
વાપર એ બધી વાત જવા દે. હવે તમે ઘેર ઉપર જો હડો.
ઘેર ઉપડો હેડો.
અમે આયા
અને આ નિશાન
આર્યું આર્યું જોઈ કોઈને ભડકો કરી નાખ્યો તારા મનમાં ઉપર જે
ડિસમિસ.
આ જોયું
રશિયા થઈને પડે. હા
આ હુહરું નીકળી જાય.
એટલે હમણાં તારી તો આ હમણાં અંદર પાવું.
હરકી જી યાર જાનીએ
એટલે ભાઈ તમે ઉપર નહોતી, હવે તમે ઉપર હોય જો.
ચો ઉપર નહીં હેડો.
લે આ
આ કાભા ખેંચ, તાર લારી ખેંચ.
હે તું જાવ હતી કોમ વચ્ચે કે તું
કાકાજી
પગાડો લે
જાવ હતી એટલે તાર વચ્ચે
હે હે આ ગામમાં કેવું ધાર્યું છે તમે?
ચાલો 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 ચાલો,
એ બંકર લે
હે ગોબરાજી, આ બખાડો બંધ કરે લે ગામ વચ્ચે.
તમારો કિંમતી વોટ ગટુજીને આપી અપાવી.
એટલે આગેવાન તો
ચોથી આયા યાર મારવા તા હોય માર.
ચોથી આયા એટલે તમે ફોન કર્યો તાણા આયા અમે.
ફોન અમે કરે તો ભગત ને બેને
અમે ફોન કરે યાર.
ફોન કર્યો મને ખબર જ હતી અમારા ભાઈઓ ગોમ વચ્ચે ઝઘડા કરશે, મને ખબર જ હતી, એટલે મારા તાત્કાલિક આવવું પડ્યું એક જ.
ઝઘડો ઝઘડો નહીં કરતા હોય એમ સમજાઈએ એ
હોય સમજાય યાર.
ગોબરાજી ફરી ભોય આવી ગયો,
એ દોઢ ફૂટિયા નેચો ઉતરી યાર, દેખાતું નહીં. જો હવે આવડું ચકલું થઈ ગયું એટલે
વાપરો ફોર્મ અમે પેલા ભર્યું તું તો અમે તો ભરવાના આવતું તું.
શાંતિ રાખો. હા
અને હા યાર ઓને તો ફોર્મ ભરવાનું
એટલા વાપર
એ નહીં, હું કહું અરે તમે બે એક જ એક જ વાહના આપણે ભાઈઓ એક જ જણે ફોર્મ ભર્યું હતું હતો હતો આ તમારે હોમામાં ચો લડવાનું હતું?
આવતું તું. આ પણ આ પણ આયરો હરી ગયેલો માનતો નહીં, આયરો માનતો નહીં.
પણ
આ તો મથુરજી વાતો કરી ખબર છે રે નહીં
હા
હા
કે અમે સરપંચ પડીએ ભાઈ ગોઠવાનું જ નહીં જોવાનું.
કે ઘર ઉડાડી મેલીએ લે ઘર
હા
અલે તારા વપડા ફેરતું છે, હું ઘર બનાવવાનું કહેતો હતો, ઉલાળવાનું નતો કહેતો.
હું ઉડાડી યાર.
એટલે કોઈને ઉલાળવા નહીં.
આ તમને કીધું કે નહીં હું ઘર ઉલાળવાનું કહેતો હતો?
હું હું જ ઉભું રહેવા વાળો છેડે ઘર વાઠે નહીં, હું ઉભું રહેતો વાપરતો બધું તારું.
તારા મનમાં પાપ છે, તારા મનમાં.
એ
મનમાં પાપ નહીં, લાલચ છે લાલચ.
શાંતિ રાખો, શાંતિ રાખો. તમે સરપંચ બનવાનું હજી સરપંચ ને આટલો બધો અવાજ ના હોય, પ્રેમથી સમજાવવા પડી બધે, ખબર પડે કે નહીં પડતી?
વાત સાચી છે.
સરપંચમાં ઉભા રહે એનો વાંધો નહીં મને, પણ ગામનો વિકાસ બી કરવો પડે, તમને ખબર પડે?
હા વિકાસ તો હું કરે એ હું ચાલ ના પાડું.
અરે હું વિકાસ કરતા હશી?
અમાર ઘટાઈને અમે બધા બધો વિકાસ કરી નાખશો.
હા
કઈ વાંધો નહીં, ચૂંટણી લડો એનો મને વાંધો નહીં, પણ એને પ્રેમથી લડો. આવું લડ આ લડવાનું ન હોય એમાં.
મારું કેવું
પણ આયરા રે ને તમારા વાળા એ માર ખાઈને એ દાવના જ છે આયરા.
હા
મારવાની તો કોઈ તાકાત નહીં કે ગોબરાજી.
તાકાત નહીં. અને હું કહું
એ નહીં પ્રચાર કરો એનો વાંધો નહીં, તમે ઓમ પ્રચાર કરો, આ ભાઈઓ ઓમ પ્રચાર કરી, નોખા નોખા પ્રચાર કરો એમ કહું હું.
હા તે અમે હિંમત કરતા હતા ને
અને જો ખરેખર
હવે અમે પ્રચાર કરીએ એટલે તમે ઘરે જતા રહો, પછી આવો તમે મોડા ઠંડા પણ ના આવો, ઠંડા પણ ના જોયો હોય છે.
હોજી આવજો. હા હા શાંતિ આવો.
વાત વાપર કે યાર મારી પેલા
પણ તારી વાતમાં કોઈ હોતું નહીં, તારી વાત શું વાપરવાની મારે?
જો
આપણો ગટુજી આપણો ઠંડા પડો, સરપંચ બનવાનું હજી તો બની નહીં ગયા.
આરો ને ને આ બાર હે ને એટલો ને એટલો ભોયમાં છે, દોઢ ફૂટે ઓછો નહીં.
હા
એનું કે ખબર હે?
હા
આ ગફુરજી બધું વાપરી ના હતા કે જો ભૂલથી કે હું સરપંચમાં આવી જાઉં તો કે એ મુળે ટોળાના બધા ઘર કે બિન હરીફમાં
હા
હા એટલે
કાઢીને કે ઉલાડી મેલું.
આવું હું
એ
આ બધું વાપરી જો ને એટલે હું ફોરમ ભર્યું તારા હોમું,
બોલતો છું યાર હું.
આભાર.
સમજો?
એ તમારા પેલા નળિયા વાળા રે ને એ કાઢી ધાબા વાળા પતરા વાળા કાઢી
હા
હા હા બધો
ધાબા વાળા કરવા કીધા હતા.
તાણ
અલે.
એ નહીં, મારી વાત સાંભળો લ્યા.
છે પતરા વાળું નહીં હરખું.
વિકાસ કર.
સરપંચ બનવું હોય ને તો જીભ ઉપર કંટ્રોલ રાખો પેલા, બોલતા શીખો પેલા, તો જ તમે સરપંચ આવો લ્યા.
હા હા
એટલે પણ યાર ગટાઈએ ખાલી એમ કીધું કે એના નળિયા વાળા રે ને એ કાઢીને ઢાબા વાળા ઘર કરી આલવા એમ
હા
અલ્યા હું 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 હું
કીધું તું.
એ નહીં તો
કીધું મને ખબર હે બધી.
હું આપણું કેજે પેલા ખબર પડે.
અલ્યા વાપરતા ના હું કીધું તી.
એ ગમુ કઈ ખબર હે?
એટલે બધાને ખબર, બધા પેપર હોરે જોતા હતા.
ચિયા ચિયા હતા એટલે પેલા ટોળાના એકે હતા.
તમે તો આયા નહીં હતા
ના, એ ટોળા એકે નતા.
એટલે આરી વાત રહી ને ટોળામાં જાવી ના જો, બરોબર?
હા,
જો નક્કી જ છે, હું સરપંચ, રઘુબા ઉપ સરપંચ અને ભગત તમે ડેલિકેટ યાર.
તલાટી ડેલી ડેલીગઢ.
ડેલીકટ યાર
અને ભલુજી આપણો આગેવાન છે, બરોબર?
યાર તો આગેવાન બરોબર છે.
ને પેલા ચાર ધમની યાત્રા ફોન કરીને બોલાવો, ચૂંટણી આવે.
એક
વોટ એક વોટિંગ આપણું તૂટી જાય એમ.
કિંમતી એક વોટ તાના. અને હું કહું હાલે ઈયન ખોટું બોલતા નહીં
હા, કઈ ને
એટલે ગાજરા ટોળન, મૂળાઈ ટોળન.
હોમા વાળા ની યાર.
હોવા ગોબરાજી વાળા
હા
ઓવા એ ચમકા અત્યારે આપણે એક વોટ કિંમતી હ, પગે પગે પડવું પડે વાત કરો વોટ લેવો હોય તો કગરવું
તે ખાલી જીતવા માટે તો કગર છે હો,
હા હા.
પડે એવું કેવું.
પણ જો ખાલી જીતી જાય ને એટલે પછી એના ઘરના નળિયા નહીં રાખું. શું કેવું? સાચી વાત ને?
વાહ તારી, જો હું તો હારા કોમ થયા વાતો ચેવી કરી ભાઈ.
ઓ તારી ગટુજી, તમે આવું બોલ્યા લ્યા? હજી તો સરપંચ તમે બન્યા નહીં લ્યા.
હું
આ હાથી પાડવાની વાતો કરી જો કે
એટલે યાર ખોટું કે
ઓવે
યાર.
પૂછો લે, અરે દોઢ ફૂટે ઓછો નહીં.
લે પણ હું કહું, આયરન યાર બૈરો જેવો કોકની વાતો તો વાપરવાના આવી દિવાલ ચડે ઊભો ઊભો.
એ નહીં ગટુજી, શાંતિ રાખો, હજી તમે સરપંચ
તારે તને ચો વાત કરવાના આવે હે?
પણ હું એમ વાત વાત
બન્યા નહીં. અને ગામમાં વસ્તી બધી જોવા ચડી લ્યા, તમને કોઈ વોટ નહીં આલે લ્યા.
તારો બાય વોટિંગ નહીં હાલે આવ્યો છો કે
ઓવે
તમારી વાત સાચી હે, પણ આયરન અધૂરી વાત વાપરી ગયો.
હા
અમે એમ કીધું તું કે એના જૂના જૂના ઘર હી નડિયા વાળા એના બધા ઉખાડ દેવા, નવા
ઓવે ઓવે
વાત વાત ખોટી પડે.
ઘર બની આલો. આયરો આયરો અધૂરી વાત વાપરી ગયો છે યાર.
કશું અધેરી વાપરી નહીં.
તું યાર ગોળ ગોળ ના કૂટે. હા
અને આ ગામ વચ્ચે તમે ઝઘડા બંધ કરો અને ઘેર હેડો લ્યા. ઘેર જઈને બધું શાંતિથી આ બધી જે વાત હોય ને અંદરની એ ઘેર જઈને કરાય, ગામ વચ્ચે ન કરાય.
હું કહું હું કહું આપણે લારી લઈ લો અને આપણે ઘેર હેડો, પ્રચાર આપણો હોત ના કરશો, બરોબર?
હેડો હવે. હા એને મને ખબર જ હતી, એટલે જ હું તાત્કાલિક ભલાજી બે દાડા પછી આવવાના, પણ હું તાત્કાલિક આવ્યો. મને ખબર હતી તમે ઝઘડો કરવાના હો.
એ તમે હવે પ્રચાર કરો, અમે જઈએ ઘેર, બરોબર?
હા હા, તમે તમારી લાડી લઈને હેડો આવી. અને ગોબરાજી, તમે તમારી લાડી લઈને હેડો આવી લ્યા.
અમે તો હવે હા હવે લે ઉઠાવો લારી ઉઠાવો, વન થાચ્યું નાખ્યો તો ભંગારી આમ જઈ લઈને દોડ્યો આવ્યો ગામમાં.
હેડો લ્યા,
તું આમ ગોમો ચડકી આટલી ઘડા હું જ ગોમો હતો એટલે મારા વાત લઈને ગોમો ચડે ચડે આવી.
હેડો હેડો ઘેર હેડો.
અમાર અમારી તો નવી હન તારી થાકી હો.
હેડજો આપણે ફરી હેડો બધી.
હા હોવાની.
આ મારી નાગનેશ્વરી હા.